મારું નામ મુકેશ છતાણી છે. હું સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાંથી આવું છું. અમે લોકો સાયન્સ કાર્નિવલમાં આજે આવ્યા છીએ અને આ સાયન્સ સિટી દ્વારા જે નવું climate change lab learning lab બનાવવામાં આવી છે એ ખૂબ જ સુંદર છે. આજે વિશ્વમાં સૌથી વધારે જો તકલીફ હોય તો એ પોલ્યુશનની તકલીફ છે અને એના માટે જવાબદાર આપણે જ છીએ. તો શા માટે આ પોલ્યુશન આટલું બધું વધ્યું અને આબોહવાના જે કંઈ ચેન્જ થઈ રહ્યા છે તેના કારણો બધું બતાવતું આ લેબ છે. ખૂબ જ અવેરનેસ અને ખૂબ જ સુંદર રીતના તૈયાર કરેલી આ લેબ ભવિષ્યમાં એક વ્યક્તિઓ માટે, દરેક નાગરિકો માટે એક સારો એવો સંદેશો આપે છે અને આમાંથી ઘણું બધું શીખવાનું પણ છે. જેવી રીતના બદલતી આબોહવાના કારણે તાપમાનમાં વધારો, અલગ અલગ ચક્રવાતો આવી રહ્યા છે અને ઘણી બધી મુશ્કેલીઓ થઈ રહી છે, પાકનું ઉત્પાદન ઘટી રહ્યું છે. તો આ બધા માટેના જે પરિબળો કામ કરી રહ્યા છે એ પરિબળોને એ કેવી રીતના આપણે આપણા કંઈક કાબૂમાં લઈ અને એના એના માટેના યોગ્ય પગલાં કરીએ અને આપણી જીવનશૈલીની અંદર જે બદલાવ લઈ આવવાની જરૂર છે એ બદલાવ લઈ આવીએ તો એક આ પૃથ્વીને એક સારી પૃથ્વી બનાવી શકશું અને માણસને જીવવા માટેની પૃથ્વી બનાવી શકશું. જો આ બાબતે આપણે ખ્યાલ નહીં રાખીએ તો આવનાર દિવસોની અંદર ખૂબ જ મોટી મુશ્કેલીઓ હું કંઈ માણસો માટે સર્જાશે. એટલા માટે આ જે કંઈ કન્સેપ્ટ છે એ ખૂબ જ સરસ કન્સેપ્ટ છે. એને એક સમાજ માટે અને દેશ માટે અને દુનિયા માટે એક સારો એવો સંદેશો આપી જનારી આ લેબ છે અને આગળ જતાં ખૂબ જ સરસ મજાનું લોકો માટે આ ઉપયોગી લેબ સાબિત થશે.